સિનેમા જગતના હીમેન ધર્મેન્દ્રનું અવસાન, નેવ્યાસી વર્ષની વયે લીધા અંતિમ શ્વાસ. લાંબા સમયથી શ્વાસની બીમારીથી પીડિત હતા. દિગ્ગજ અભિનેતા ધર્મેન્દ્રનું નિધન થયું છે. નેવ્યાસી વર્ષીય અભિનેતાને સોમવારે શ્વાસ લેવામાં તકલીફ થવાના કારણે બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં તેમની તબિયત સ્થિર ન થતાં તેમને વેન્ટિલેટર પર રાખવામાં આવ્યા હતા. ભાસ્કરના નજીકના સૂત્રો અનુસાર દાખલ થયા પછી બોતેર કલાક ખૂબ જ ક્રિટિકલ કહેવાયા હતા. દેઓલ પરિવારના નજીકના સૂત્રો અનુસાર ધર્મેન્દ્રની દીકરીઓને અગાઉથી જ વિદેશથી મુંબઈ બોલાવવામાં આવી છે. ગઈ રાત્રે સની દેઓલ હોસ્પિટલની બહાર ખૂબ જ ભાવુક જોવા મળ્યા હતા. ત્યાં જ બોબી દેઓલ પણ અલ્ફાનું શૂટિંગ છોડીને મુંબઈ પરત ફર્યા છે. શાહરૂખ, સલમાન સહિત ઘણા બોલિવૂડ સેલેબ્સ સોમવારે મોડી રાત્રે બ્રીચ કેન્ડી હોસ્પિટલ પહોંચ્યા હતા. શૂટિંગ છોડીને પિતાને મળવા પહોંચ્યા બોબી દેઓલ. બોબી દેઓલ ફિલ્મ અલ્ફાનું શૂટિંગ કરી રહ્યા હતા. પિતાની તબિયતની ખબર મળ્યા પછી તેઓ સોમવારે મોડી રાત્રે હોસ્પિટલ પહોંચ્યા હતા. એકત્રીસ ઓક્ટોબરે રાત્રે એડમિટ કરવામાં આવ્યા. ધર્મેન્દ્રની તબિયત લથડતા તેમને એકત્રીસ ઓક્ટોબરના રોજ મુંબઈની બ્રીચ કેન્ડી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા. એ સમયે તેમના નજીકના પારિવારિક સૂત્રોએ જણાવ્યું હતું કે ધર્મેન્દ્રને માત્ર નિયમિત તપાસ અને વય સંબંધિત સ્વાસ્થ્યની કાળજી માટે હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે.
આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.